કેવલા ગભરાઈ ને કવાજ માં મીટિંગ રાખી છે કોઈ

કે છે આમ આદમી પાર્ટી મીટિંગમાં ના જાઓ પણ જોઈ લો ખાવાનું પગડશે એમનું આજે જોજો હાજર આપણે

તમારો ચૂલો સળગાવે પ્રધાનમંત્રી આંસુ જોવું તો હવે આંસુ નહી દેખાતા હવે ગેસ સિલિન્ડર ખાડી મજાક માં આપેલું હોય તો ખૂણા માં પડેલું છે ગેસ સિલિન્ડર હમણાં પણ આપણે અડગાવીએ છીએ હજી રાત કે નહીં નહી હવે ધુમારો તો કેવી ગોડી આપે છે વિચારી લો પ્રશ્નો છે તમને કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે અમારા અઠાવીસ ગામને વિસ્થાપિત કરવાના છે અઠાવીસ ગામ ડુંગર આવેલા તમારા ઘરને હવે તમને બચાવવાનું છે આપણે આપણી જમીન કાર્યક્રમ વધારીશું કહેવાનું તો ભાવ છે અને જો